વાગરામાં વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી, કોંગ્રેસે રેલીનું સ્વાગત કરી સામાજિક એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું. વિશ્વભરમાં દર વર્ષે નવમી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય આદિવાસી સમાજના અધિકારો અને સંસ્કૃતિ પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો છે. આ વર્ષે વાગરા તાલુકામાં આ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ઓરા ગામથી એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં આદિવાસી સમાજના આગેવાનો, યુવાનો અને લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. રેલીનું મુખ્ય આકર્ષણ યુવાનો દ્વારા પહેરવામાં આવેલા પરંપરાગત પોશાકો હતા, જેણે આદિવાસી સંસ્કૃતિની ઝલક રજૂ કરી હતી. આ રેલી શાંતિપૂર્ણ રીતે વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ હતી અને આદિવાસી સમાજના લોકોએ પોતાની સંસ્કૃતિ અને અસ્તિત્વ પ્રત્યે ગૌરવ વ્યક્ત કર્યું હતું. રેલી જ્યારે વાગરાની ઓરા ચોકડી નજીક પહોંચી ત્યારે કોંગ્રેસના સ્થાનિક આગેવાનો અને કાર્યકરો દ્વારા તેનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. કોંગી નેતાઓ શકીલ રાજ, રઘુવીરસિંહ ચૌહાણ, ફિરોઝ રાજ, અસલમ રાજ અને દિવ્યેશ પરમાર સહિત અન્ય કાર્યકરોએ રેલીમાં ભાગ લેનાર લોકોનું અભિવાદન કર્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્યત્વે એડવોકેટ વિજય વસાવા સહિત સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. કોંગ્રેસ દ્વારા રેલીના આ સ્વાગતને સમાજમાં એકતા અને સૌહાર્દનું ઉત્તમ ઉદાહરણ માનવામાં આવે છે. આ ઘટનાએ સાબિત કર્યું કે રાજકીય સીમાઓથી પર રહીને પણ સામાજિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોમાં સૌ સાથે મળીને સહયોગ કરી શકે છે. સમગ્ર કાર્યક્રમ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના બની નહોતી અને રેલી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ. Aasha news Gujarati, report Sarfaraz Solanki, Bharuch.
જોહાર અને બધા સાથી મિત્રોને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. પરિસ્થિતિ નિર્માણ એવી થાય છે કે રોજબરોજ મારા સમાજ સાથે અત્યાચારો થાય છે, શોષણ થાય છે, એનું કોઈ સાંભળવામાં આવતું નથી. એટલે અમે શું કરીએ છીએ કે આ વિશ્વ આદિવાસી દિવસ જે યુનો દ્વારા ઘોષિત કરવામાં આવ્યો છે એ મારી પ્રજા માટે, મારા લોકો માટે, મારા સમાજ માટે, મારા કબીલા માટે આપવામાં આવે છે. એટલે અમે એમાં કાચું કાપવાના નથી. એક એક જગ્યાએ જોયા, મારા જ લોકોને ટાર્ગેટ કરવામાં આવે છે. એટલે અમારું એક જ મિશન કે મારી પ્રજા, મારો સમાજ, મારા આદિવાસી લોકોને જાગૃત કરવા છે અને કહેવું છે કે હવે દબાવવાની જરૂર નથી, આવતો સમય આપણો છે. અને હાલમાં તમે જુઓ છો કે કંઈક કૌભાંડો ઊભા થયેલા હોય એને ખોલવામાં આવે તો એની અવાજ દબાઈ દેવામાં આવે છે. આવતા સાલમાં કે આવતા વખતમાં મારી અવાજ દબાવવામાં આવશે. તમે કેટલાની અવાજ દબાવશો સાહેબ? અમે તો રક્તબીજ છે, એક ખતમ થશે ને બીજા હજારો ઊભા થઈ જશે. એટલે તમે અહીંયા પરાસ્ત થયેલા છો. વાગરામાં પણ એવું જોવા મળે છે, મારા સમાજ પર અત્યાચારો થાય, અમાનુષી અત્યાચારો થાય છે. તે ઉપરાંત એને જાતિવાચક શબ્દો બોલીને નિમ્ન કક્ષાનો ઉતારે. અરે ડફોળો, તમને ખબર નથી અમારા પૂર્વજો, અમારા બાપ દાદાઓ અંગ્રેજો સામે ઝૂક્યા નથી, તમારી શું ઓકાત છે? જય આદિવાસી.